નમસ્કાર દર્શક મિત્રો, ફરી હાજર છું નવા સમાચારો સાથે. હું ભાગ્યશ્રી ત્રિવેદી અને આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news channel. નશો કરેલી હાલતમાં ચોટીલાના ડોક્ટરે પત્રકારને ધમકી આપી. ચોટીલાના તબીબ પત્રકારને ધમકી આપનાર પ્રાંત અધિકારી તથા પોલીસની કાર્યવાહી. ચોટીલા પ્રાંત અધિકારી તથા ડીવાયએસપી સહિત બોગસ તબીબ સામે કડક પગલાં લેવા કરી માંગ. ડોક્ટર વિરુદ્ધ ચોટીલાના પ્રાંત અધિકારી તથા પોલીસની કડક કાર્યવાહી શરૂ. ચોટીલા પ્રાંત અધિકારીએ ડોક્ટર વિરુદ્ધ સમન્સનો હુકમ પાઠવ્યો. 2 દિવસ પહેલા ડોક્ટરે પીધેલી હાલતમાં પત્રકારને ખોટા કેસ કરવાની આપી હતી ધમકી. સૂત્રો અનુસાર ચોટીલામાં ડોક્ટર રામ પરમાર કૈલાસ હોસ્પિટલ ચલાવે છે. આ અગાઉ ડોક્ટર અગાઉના સમયમાં પણ ગુનામાં સંડોવાયેલો છે. દવા લેતા પહેલા હવે ચેતી જજો. અમુક ડોક્ટર નશો કરેલી હાલતમાં લોકોને દવા આપતા હોય છે. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આ ડોક્ટરે ખોટી ધમકી આપી ઘણા લોકોના તોડ કર્યા છે. જો ચોટીલામાં તપાસ કરવામાં આવે તો ઘણી હોસ્પિટલો તથા બોગસ ડોક્ટરો ઝડપાઈ શકે છે. પરંતુ સવાલ એ થાય છે કે કોની રહેમ નજર હેઠળ ચાલી રહી છે આવી હોસ્પિટલ? શું સ્થાનિક પોલીસ અજાણ છે? પત્રકારોની માંગ છે કે આવા ડોક્ટર સામે કાર્યવાહી કરી હોસ્પિટલને સીલ મારવામાં આવે. રિપોર્ટર સમીર ચંદ્રાણા. વધુ સમાચારો માટે જોતા રહો Saurastra Ni Asmita news channel.
હા બોલો.
ડોક્ટર રામ બોલું છું સાયલા.
હા હા બોલો.
આપણે સાયલા ઓલા ભાઈના નંબર મને આપો ને જરાક.
તમને કેટલી વાર નંબર આપ્યા, હવે તમારે એ લોકોને સેટિંગ નો ના ના પાડે એ ભાઈ છે ને.
હું
તમને નંબર તો આપ્યા નતા, તને તમે મને ત્રીજી વખત ફોન કર્યો.
શું ના પાડે, શું ના પાડે?
એ કે નથી કરવું એમ, એ ભાઈ એમ કહેતા હતા મને. મેં કીધું હકીકત શું છે કે આપણે એમને નથી કરવું, પણ કે સાહેબ કે વાયા પડી ગયા જવું છે.
વાંધો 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 તમારે નંબર દેવા કે નથી દેવા? આપણે બીજે પિક્ચર નથી કરવું આપણે.
હે
તમારે નંબર દેવાના છે કે નથી દેવાના તાણે?
ના, હું હમણાં તમારા ફોન કરાવરો રહ્યો.
આમાં બીજું પિક્ચર ના હોય. આ બધું છે ને, હું કઈ કઈ હાલી મુવાલી માણસ છે ને, તમે જે બોલો છો સાંભળી લો,
હા હા,
બરાબર ને? એવું કઈ માણસ નથી, બરાબર?
તમને 3 વખત મેં નંબર આપ્યા, આપ્યા કે ન આપ્યા?
અરે પાંચ વાર દેવા જો દેવા નાટા ભલે ને કેન્સલ થાય.
અરે પણ હું મારી પાસે નંબર નથી, મંગાવી લઉં હું તો તમારા ફોન કરો રંગ.
અરે પણ તમે આવી વાત કરો કે તમે, હું કઈ હાલી મુવાલી માણસ તો નથી ભાઈ, હું કઈ મૂકો તો નથી, મૂકો હું કઈ મૂકો હું અરે હું અરે અરે મારે એના દવાખાના હોય ને મારે દવાખાને પકડીને મૂકવા.
પણ મેં મારી વાત સાંભળો, મેં મારી પાસે રેકોર્ડિંગ છે ભાઈનું, એ ભાઈ એવું કીધું, મેં કીધું એ તમે ડાયરેક્ટ વાતચીત કરી લો તમારે જેવું.
હાલો,
હે
હવે મારે એનું એ કદાચ સામે ફોન કરે મારે નથી જોતો હોય,
તો પછી હું પછી જવા દેવા, આપણે એમને ઘડીએ ઘડીને ફોન ન કરે ને એમ જવાબ ન દેતા હોય.
પણ ઘડીએ ઘડી એનો મને ફોન આવ્યો તો ભાઈ, મને ફોન આવ્યો હતો.
એનો ફોન આવ્યો તો શું કહેતા હતા?
હા, તમે જ્યાં પિક્ચર તમે કરો છો ને એ બધું ખોટું છે ભાઈ.
હા ચાલુ રાખો ને લાઈન ઉપર, એટલે નંબર મંગાવી ચાલુ રાખો.
હા, લાઈન ઉપર લ્યો, લાઈન ઉપર લ્યો, લાઈન ઉપર લ્યો. હા, આ કેવી મારી વાત કરે છે કે ભાઈ નંબર ન દેવા, આ તે. હવે નંબર દેવામાં કે તારા પૈસા ઘટે કાંઈ?
હું ગમે એને ખખડાઈ નાખું મેડમ, ગમે હે ગમે એને ખખડાઈ નાખું એમ કહું છું.
શું કહો હો? શું કહો હો તમે? એટલે મેં તમે મને ખખડાવવા ફોન કર્યો
હા હા.
એવું?
હમ
કાંઈ વાંધો નહીં, રહ્યો હાલો.
હમ
બીજું શું તમારે કઈ બોલો, હાલો આગળ બીજું કઈ કહેવાનું થતું હોય.
શું આગળ કહેવાનું થાય?
હા, તો મારી મરજી, નંબર આપું ન આપું એમ કહું
હું અરે ના જે ન જોતો મારો નંબર, પણ શું કામ મને ન જોતો મારો નંબર?
તો પણ હું પણ મને ફોન કરો એમ.
હા પણ હવે તો મને હવે આમ જે આ નંબર ડિલીટ કરું છું ભાઈ હું, બરોબર છે?
હા હા, ના ના, તમે વાંધો નહીં, રેકોર્ડિંગ ચાલુ હે હમણાં જે આપણે અમારા પોલીસ મીડિયાનું જે ગ્રુપ હાલે ને એટલે આ મીડિયાનું ગ્રુપમાં જ નાખું છું, બરોબર?
બરોબર નાખી દો, એમાં શું ફેર પડે?
કાંઈ વાંધો ના ના, કાંઈ વાંધો નહીં, એમ નાખું છું હમણાં રહ્યો.
નાખી દો પણ
ના ના, વાંધો નહીં.
અરે જે એક મિનિટ, એક મિનિટ ભાઈ,
થોડી
નાખી દો, નાખી દો.
અમારે જે સુરેન્દ્રનગર જિલ્લાનું ગ્રુપ ચાલે છે ને એમાં રેકોર્ડિંગ ચાલુ છે, બરોબર?
હા
આનું એ ગ્રુપમાં નાખું છું.
હા નાખી દો.
હા,
એક મિનિટ આપો ને બાપા મને. હલો હલો.
ના ના નાખવા દો, નાખો ભલે ભલે નાખો.
ના ના, વાંધો નહીં. એ સાહેબને એવું છે ને, બરોબર? મારે
તો તારી માથે એટ્રોસિટી, તારી માથે એટ્રોસિટી કરું હું, તારી માથે એટ્રોસિટી કરું.
આમાં કાંઈ લેવા દેવા છે? મારે આમાં શું, મારે આમાં કાંઈ લેવા દેવા છે?
હા એટ્રોસિટી કહું તારી માથે મોટા.
તો પણ કરી નાખો.
હા પણ તો મને શું કામ તે ઢેઢો કીધો?
હા, હે શું કહો છો?
હા તે મને શું કામ ઢેઢો કીધો?
એટલે એવું કીધું મેં તમને? એમાં રેકોર્ડિંગ છે, મારી પાસે રેકોર્ડિંગ છે ને
હા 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 પણ એ હમણાં પોલીસ સ્ટેશન આપણે રજૂ કરશું.
ચાલુ.
ના ના વાંધો વાંધો બે બે કીધું.
બોલો, હાલો.
હું શું કામ બોલું? તમે બોલો, તમે બોલો.
હા બોલો. ના ના, બોલો, તમે મને ફોન કર્યો. હું બોલો.
ના મારે નથી બોલવું, તમે બોલો.
ના, મારે તો પણ ફોન મેકી દો, મારી પાસે રેકોર્ડિંગ છે, હમણાં નાખી દઉં છું, બરોબર? એમાં બોલ્યા જ છે, બરોબર?
આ નાખી દો, પણ નાખી દો, પણ એમાં શું ફેર પડે?
હા, સાયબર ક્રાઇમ બાદમાં જ્યાં રેકોર્ડિંગ છે ને ત્યાં હું તને મોકલું, બરોબર?
અરે પણ અરે અરે મારા ભાઈ, જ્યાં મોકલવું ત્યાં,
ના ના, વાંધો નહીં, મેકો હાલો હો.
જ્યાં મોકલવું ત્યાં.